પ્રશ્ન 1. લાલ કેળું કયા દેશમાં જોવા મળે છે? A Bharat, B Japan, C Sri Lanka, D Australia. સાચો જવાબ છે ઓપ્શન ડી ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન 2. પાર્લેજી કયા દેશની કંપની છે? એ ચીન, બી પાકિસ્તાન, સી ભારત, ડી નેપાળ. સાચો જવાબ છે ઓપ્શન સી ભારત. પ્રશ્ન 3. શાકભાજીનો રાજા કોને કહેવામાં આવે છે? એ બટાટું, બી મરચા, સી રીંગણ, ડી ટમેટું. સાચો જવાબ છે ઓપ્શન સી રીંગણ. પ્રશ્ન 4. સમોસા ખાવાથી કઈ બીમારી થઈ શકે? એ કબજિયાત, B diabetes, C cancer, D પથરી. સાચો જવાબ છે ઓપ્શન એ કબજિયાત. પ્રશ્ન 5. ભારતની કઈ નોટ પર મંગલયાનની તસવીર છપાયેલી છે? 20 રૂપિયા, બી 100 રૂપિયા, સી 500 રૂપિયા, ડી 2000 રૂપિયા. સાચો જવાબ છે ઓપ્શન ડી 2000 રૂપિયા. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 6. વિશ્વનો પ્રથમ ધર્મ કયો છે? એ બૌદ્ધ ધર્મ, બી સનાતન ધર્મ, સી યહૂદી ધર્મ, ડી જૈન ધર્મ. સાચો જવાબ છે ઓપ્શન બી સનાતન ધર્મ. પ્રશ્ન 7. એફિલ ટાવર ક્યાં આવેલો છે? A Bharat, B Japan, C Paris, D Saudi Arab. સાચો જવાબ છે ઓપ્શન સી પેરિસ. પ્રશ્ન 8. કયા મહિનાની દિવસો ઓછા હોય છે? A January, B February, C September, D December. સાચો જવાબ છે ઓપ્શન બી ફેબ્રુઆરી. પ્રશ્ન 9. પૂર રોકવા માટે શું બનાવવામાં આવે છે? એ બાંધ, બી નહેર, સી પુલ, ડી રોડ. સાચો જવાબ છે ઓપ્શન એ બાંધ. પ્રશ્ન 10. અંતરિક્ષમાં સૂર્ય કેવી રીતે દેખાય? એ કાળો, બી લાલ, સી સફેદ, ડી પીળો.
સાચો જવાબ છે ઓપ્શન સી સફેદ. પ્રશ્ન 11. કયા પ્રાણીનું દૂધ ક્યારેય ફાટતું નથી? એ ગાય, બી ઊંટ, સી હાથી, ડી બકરી. સાચો જવાબ છે ઓપ્શન બી ઊંટ. પ્રશ્ન 12. કયા દેશમાં ગાલી ગલોચ કરવાથી સજા થઈ શકે છે? A Bharat, B Norway, C Pakistan, D Taiwan. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી તાઇવાન. પ્રશ્ન 13. વિશ્વના કયા દેશમાં કોઈ પણ મંદિર નથી? A Saudi Arab, B Iran, C Iraq, D દક્ષિણ સુદાન. સાચો જવાબ છે ઓપ્શન એ સાઉદી અરબ. પ્રશ્ન 14. કયું પ્રાણી કંકર અને પથ્થર ખાઈ શકે છે? એ તોતા, બી મોર, સી વાંદરું, ડી શતુરમુર્ગ. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી શતુરમુર્ગ. પ્રશ્ન 15. સૂર્યમાં સૌથી વધુ માત્રામાં કઈ ગેસ હોય છે? A hydrogen, B nitrogen, C oxygen, D કોઈ નહીં. સાચો જવાબ છે ઓપ્શન એ હાઇડ્રોજન. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 16. ખજૂર ખાવાથી કયો રોગ મટે છે? એ હૃદય રોગ, બી દ્રષ્ટિની ક્ષતિ, સી ચામડીના રોગો, ડી કમળો. સાચો જવાબ છે ઓપ્શન એ હૃદય રોગ. પ્રશ્ન 17. પૃથ્વી સૂર્યની આજુબાજુ કેટલા દિવસમાં પરિભ્રમણ કરે છે? એ 322 દિવસ, બી 365 દિવસ, સી 366 દિવસ, ડી 450 દિવસ. સાચો જવાબ છે ઓપ્શન બી 365 દિવસ. પ્રશ્ન 18. દુનિયાનું સૌથી મહેનતુ જીવ કોણ છે? એ વાંકડિયા, બી ગધેડો, સી હાથી, ડી બળદ. સાચો જવાબ છે ઓપ્શન એ વાંકડિયા. પ્રશ્ન 19. એક મચ્છર એક દિવસમાં કેટલા ઈંડા મૂકે? એ 100 ઈંડા, બી 200 ઈંડા, સી 300 ઈંડા, ડી 500 ઈંડા.
સાચો જવાબ છે ઓપ્શન બી 200 ઈંડા. પ્રશ્ન 20. કયા દેશમાં ઉડતી કાર બનાવવામાં આવી છે? એ ચીન, બી ભારત, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન સી જાપાન. પ્રશ્ન 21. જુઠ્ઠું બોલવાથી શરીરનો કયો અંગ ગરમ થઈ જાય છે? એ નાક, બી હાથ, સી આંખ, ડી પગ. સાચો જવાબ છે ઓપ્શન એ નાક. પ્રશ્ન 22. કયા રાજ્યમાં સૌથી વધુ શિક્ષિત લોકો રહે છે? A Gujarat, B Kerala, C Punjab, D Rajasthan. સાચો જવાબ છે ઓપ્શન બી કેરળ. પ્રશ્ન 23. દરરોજ ચણાગોળ ખાવાથી શું ઝડપથી વધે? એ બુદ્ધિ, બી તાકાત, સી મોટાપો, ડી ઊંચાઈ. સાચો જવાબ છે ઓપ્શન બી તાકાત. પ્રશ્ન 24. નાક રગડવું મુહાવરાનો અર્થ શું છે? એ નાક પર ઈજા થવી, બી ઇજ્જત આપવી, સી વિનંતી કરવી, ડી દબાણ આપવું. સાચો જવાબ છે ઓપ્શન સી વિનંતી કરવી. પ્રશ્ન 25. બરસ પડના મુહાવરાનો સાચું અર્થ શું છે? એ ગુસ્સે થવું, બી વાદળો છવાઈ જવું, સી ખુશ થવું, ડી વરસાદ થવો. આ પ્રશ્ન તમારા બધા મિત્રો માટે છે. આનો જવાબ કોમેન્ટમાં બતાવો અને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. આભાર.